વન વિભાગના ચેકિંગના ટિમ્બરવાને લઈને તુલસીશ્યામ સુધી રોડની બંને સાઈડમાં આવેલા વૃક્ષોને દૂર કરવાની માંગ. માર્ગ અને મકાન વિભાગ ગુજરાત રાજ્યના કાર્યક્ષેત્રમાં આવતો Dhari ઉના સ્ટેટ હાઇવે ઉપર વન વિભાગના ચેકિંગના ટિમ્બરવા લઈને તુલસીશ્યામ સુધી રોડની બંને સાઈડમાં આવેલા વૃક્ષોને દૂર કરવા માટે લોક માંગણી ઉઠી છે. ધારીથી માત્ર તેતાલીસ કિલોમીટરના અંતરે સુપ્રસિદ્ધ તુલસીશ્યામ યાત્રાધામ આવેલું છે. અનેક લોકોની આસ્થા ભગવાન શ્યામ સાથે જોડાયેલી છે અને લોકો અહીં નિરંતર આવે છે. હાલ ચોમાસાની ઋતુ હોય જેને લઈને વનરાઈ પણ પૂર બહારમાં ખીલી છે, પરંતુ આ સ્ટેટ હાઈવે ઉપર પસાર થતા હોય ત્યારે રસ્તાની બંને બાજુ આવેલા ઝાડી ઝાંખરા વ્યાપક પ્રમાણમાં ઉગી નીકળ્યા છે, જેને લઈને વાહનને લઈને પસાર થવું જોખમી લાગે છે, કારણ કે સામેથી આવતું વાહન સ્પષ્ટ દેખાતું ન હોય, જેને લઈને અકસ્માતની શક્યતાઓ ખૂબ જ રહેલી છે. રસ્તો પણ સિંગલ પટ્ટી હોય અને ગોળાઈ તેમજ રસ્તા ઉપર ખૂબ જ વૃક્ષ પ્રમાણમાં વધી ગયું હોય, જેને લઈને આ રસ્તાની બંને બાજુ આવેલા ઝાડી ઝાંખરા સાફ કરાવવા માટે લોક માંગણી ઉઠી છે.
ગામ મારું ખીચા, ખાસ કરીને ધારીથી તુલસીશ્યામ જવા માટેનો રસ્તો છે. ઝાડીઓ ઝાકડાઓ થઈને જે વિખરાઈ ગયો છે, જે એક્સિડન્ટ કે અકસ્માત ન થાય તે માટે એને તાત્કાલિક સાફ કરવા અમારી નમ્ર વિનંતી.
હું જે કહેવા માગું છું કે ભાઈ, ધારીથી તુલસીશ્યામ જતો રસ્તો જે છે, જ્યાં અત્યારે અનેક શ્રદ્ધાળુઓ જાય છે, આવે છે, જંગલ વિસ્તારની અંદર વરસાદના હિસાબે ખૂબ સાઈડોની અંદર બહુ ઝાડી ઝાખરાઓ જે છે અને ગોળાની અંદર એક આવતા જતા વાહન જે છે એ એકબીજાને દેખાતા નથી, ન હોવાથી ત્યાં એક્સિડન્ટની ઘણી બધી સંભાવનાઓ છે. તો અમારી એવી માગણી છે કે ભાઈ, આ ઝાડી જે ઝાખરા બધા જે છે એ સાઈડ ઉપર સાફ થઈ જાય તો અકસ્માતની સંભાવનાઓ ઘટી જાય, આવી માંગ છે.